ભગુડા મંદિરના પાર્કિંગમાંથી એક્સેસ સ્કૂટરની ચોરી કરનાર કલચરિયાપરાના બે શખ્સોને એલસીબી પોલીસે ઝડપી લીધા. લોકલ crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બે શખ્સો આગળ પાછળ નંબર પ્લેટ વગરની સુઝુકી એક્સેસ સ્કૂટર સાથે એવી સ્કૂલ ગ્રાઉન્ડ ગેટ પાસે ઉભેલ છે અને તેની પાસે રહેલ એક્સેસ સ્કૂટર તેઓની ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા બાતમી મુજબના સ્કૂટર સાથે હાજર મળી આવેલ, જે એક્સેસ સ્કૂટર અંગે તેઓની પાસે રજિસ્ટર બુક કે કોઈ આધાર પુરાવાનો ન હોય રજૂ કરવા કહેતા પોતાની પાસે આવા કોઈ આધાર પુરાવાનો નહીં હોવાનું જણાવેલ, જેથી તેઓની આ મોટર સાયકલ કોઈ જગ્યાએથી ચોરી અગર તો છળકપટથી મળેલી હોવાનું જણાવ્યું હોય કિંમત રૂપિયા 40,000 ગણી તપાસ અર્થે કબજે કરેલ અને આ સ્કૂટર વિશે તેઓ બંનેની પૂછપરછ કરતા આજથી આશરે 6 એક મહિના પહેલાં ભગુડા મંદિરના પાર્કિંગમાંથી ચોરી કરીને પોતે વાપરતા હોવાનું જણાવતા કરણ સંજયભાઈ ચૌહાણ રહે રાંદલમાના ચોકમાં કલચરિયાપરા અને ધાર્મિક સુરેશભાઈ રાઠોડ રહે શાંતિબાઈની દુકાન પાસે શિવનગર કલચરિયાપરાને ઝડપી લઈ આગળ પાછળ નંબર પ્લેટ વગરનું એક્સેસ સ્કૂટર કિંમત રૂપિયા 40,000નો મુદ્દામાલ કબજે કરી બગદાણા પોલીસને જાણ કરવા તજવીજ હાથ ધરી હતી.